એ આ કેળા કેમ નહીં લાગ રહ્યો હે? માસો શિયાળો સુધી આવી ગયો ત્યાં હું કેળા નહીં લાગી રહ્યા. એ કોણ તોડ લી જાય? એ ગોળ તો કાલ નકળી ગયેલો અને આજ કોણ તોડ લી ગયો હે? મને લાગે કે આ કોરી આવે છે રાતના ચોરી કરવા. એ મોટી કરીને ખબર નહીં પડતી હોય કે એતરી પાણી રેડી રેડી.
હા, બસંતી તારે ઘેર જઈ.
તે શું કરવા ઘેર જાય કઈ રે?
ઘેર કી કામ હતું રે અહીં.
હા, એવું શું કામ હે? મારે ઘેર કે તારે ઘેર?
તારે ઘેર રે.
તે એવું શું કામ હે મારે ઘેર તારું?
કામ છે થોડું એમ.
હમ તાર મારા ઘેર નહીં આવવાનું, તને મારી માં પસંદ નહીં કરે.
તે શું કરવાતી?
એ શું કરવા એમ?
હમ.
તને પેલું બોકડો વેસવા નહીં મોકલેલો હાટમાં?
હમ.
તો બોકડો નહીં વેસવા કે એતરે તને પસંદ નહીં કરે.
બોકડું વેસવા જતો હું.
તે હા ઘેર જાય તે હારીમાં જાય જમાઈ એમને કામ બતાડે તે જ કરવું પડે કે નહીં તમારે?
તે બોકડા વેસવા જવાનું?
તો બોકડા બી વેસાડે ને રાસુ સુધી માં જાડે બહરાવે બી બધું કરવું પડે તમારે કઈ.
એટલે જાય ને શું કામ ને.
પણ મન કે ખરો શું કામ હતું એવું જવાનું?
ઘેર જાહું ને તે તારમાં પૈસા લે ને ત્યાં લઈને નહીં આવું આપું.
હમ શું કરવા પૈસા થી લઈને આવવાના?
તું તને આલે પૈસા લઈને નહીં આવું, હા, વપરાય એવા થઈ જાય આપણ.
હું શું લેવા મારી માં ગમતા પૈસા લાવું?
તને હાલત છે વાપરવા પૈસા?
તે મને આલે તે મને આલે, તને શું આલે?
તે આપું વાપરી જ ખરા કી.
તે તો હું એકલી વાપરું તો શું વાપરે?
તું વાપરી જ ખરા, કઈ હટાણું હોય તું લઈ આવી.
તે હટાણો ખટાણો કઈ નહીં.
હમ.
તને શરમ નહીં આવે કે એમ બીજા ગમતા પૈસા માંગતા?
તે પૈસા આપું થોડા માંગી ત્યાં લઈએ. તે બે માણસો પૈસા લે ત્યાં.
હમ
તે પાંચસો પાંચસો હાલે તો હજાર રૂપિયા થઈ જાય, કામે થઈ જાય આપણું.
પણ હું લાવું નહીં ને મારી માં ગમતા પૈસા.
તમારું લઈ લઈને.
તે એ હું લઈ લઉં ને, મન મારી માં આલે એટલે પૈસા. મારી માં મન સફરસિંગ નરિયાળું એવું ખાવા પૈસા આલે.
એવું ખાવાનું પૈસા?
હા, કઈ તને છોલા વાપરવા પૈસા આલતો હે કઈ?
તારે કહેવાનું નરિયાળું સફર ખામે જ છે કહેવાનું આપણો વાપરે એવા થઈ જાય.
તે હું શું લેવા કહું? હું શું લેવા દુતાઈ કરું તી?
એ આપણો વાપરે એવા થઈ જાય તે.
તે વાપરે એ તાર કરવાના હોય કે અમાર છોલા કરવાના હોય?
એ થઈ જાય ત્યાં રાખો, એ તો બધું થઈ જાય પૈસાનું.
હું નહીં આવું.
તે તું નહીં આવે ને હું ત્યાર ઘેર જાય.
હમ હું આઈ રહી તું હું લેવા જાય મારે ઘેર?
હું કે તમારે સોરી હજાર રૂપિયા માંગ્યા છે તો હું લેવા આવ્યો શું કે.
તે હું શું લેવા હું ફોન કરીને કી નાખી કે પૈસા આવે છે પૈસા નતા લે.
તે કોને કહી તો ફોન કરી મોબાઈલ તો મારી કેમ રહે જઈ રહ્યો.
તે હું બીજાના મોબાઈલમાંથી કરી નાખી. નહીં તેર મને દિલે તો જા, હું દી આવી રહી.